વોટર્સ ટ્રેલ છે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને સૌથી બ્રેકિંગ ન્યૂઝ, આજના સૌથી મોટા ન્યૂઝ, ભલે આંકડા ઈવીએમ ખુલી રહ્યા છે, બેલેટ પેપર સવારે ખોલ્યા, પરંતુ આંકડો જે આપ્યો છે એ કોંગ્રેસ નેતા બાબુભાઈએ આપ્યો છે કે કોંગ્રેસના, ના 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 તમારો પર્સનલ પર્સનલ છે, પણ તમારું નેતા તો કોંગ્રેસ તરફથી જ છો ને સર.
મેં મારા મારો પર્સનલ છે, કોંગ્રેસનો નહીં. હા,
અત્યારે તો તમે રિપ્રેઝન્ટ પક્ષને કરી રહ્યા છો, એટલે મારે તો એ રીતે જ તમને પ્રેઝન્ટ કરવા પડે.
ના, એ પક્ષનો ઓપિનિયન નથી.
એટલે તેમનું કહેવું છે, ભલે ચલો એમનું પર્સનલ પર્સનલ આકલન છે અને ઈવીએમ ઉપર ઠીકરું પણ ફોડ્યું છે, તેમનું કહેવું છે કે પંદરસો મતથી ગુલાબસિંહ વાવમાં હારી રહ્યા છે, એટલે કે પંદરસો મતથી સ્વરૂપજી જીતી રહ્યા છે.
હમ હમ
હારેલા ઉમેદવાર પર તેઓએ દાવ ખેલ્યા અને તે પંદરસો મતથી જીતી રહ્યા છે તેવું તેમનું કહેવું છે. ગૌતમ આપણી સાથે છે અને તેમને, ગૌતમ, આ બ્રેકિંગ ન્યૂઝથી ત્યાં કોઈ હલચલ જોવા મળી રહી છે ન્યૂઝ એટીનના બ્રેકિંગ ન્યૂઝથી?
ચોક્કસથી સંધ્યા, જનતા સર્વોપરી હોય છે. જનતા જે છે તે પોતાના પ્રતિનિધિને નિયુક્તિ કરતી હોય છે અને તે જનતા જે છે તેના જનાદેશ આધારિત તે પ્રતિનિધિ જે છે તે ચૂંટાતા હોય છે અને ત્યારબાદ પ્રજાના કામ માટે જતા હોય છે. પરંતુ આ પ્રકારના નિવેદનો જે છે તે કહેવા કેટલા અંશે વ્યાજબી તે તો કહી શકાય, પરંતુ હજુ તો ત્રણ રાઉન્ડ જે અત્યારે હાલ વીસમો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યારબાદ ત્રણ રાઉન્ડ જે છે, ત્રણ રાઉન્ડ બાદ ખબર પડશે કે કોની હાર કોની જીત.
જી
અને વાત છે અપક્ષની, તો અપક્ષ કોનો ખેલ બગાડી શકે છે તે પણ સમીકરણો જે છે તે જોવાલાયક છે, કારણ કે તેમણે પણ જે ખોબલે ને ખોબલે મત જે છે તે જનતાએ આપ્યા છે, તેઓ અપક્ષમાંથી ઉમેદવારી કરતા હતા.
હમ હમ હમ
એક વાત એ પણ હોય છે કે જે રીતે નોટાની વાત કરવામાં આવે તો નોટા જે છે એટલે કે લોકો પસંદ નથી કરતા હોતા તે પણ મતદારો જે છે અને તે પણ પોતાની વાત જે છે તે ઈવીએમ મારફત રજૂ કરતા હોય છે. એટલે કે આ પણ એક સમીકરણો છે તે જોવા મળતા હોય છે.
ગૌતમ, મહેન્દ્ર મહેન્દ્રભાઈ આપણી સાથે છે, એમને પૂછી લઈએ ફટાફટ.
આપણી સાથે સંવાદ મારા સહયોગી જે છે તેમની સાથે વાત કરશું.
હમ
મહેન્દ્રભાઈ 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 શું કહેશો આ પ્રકારના સમીકરણો, પહેલા અપ પછી ડાઉન અને હવે કોંગ્રેસ પણ દાવો કરી રહી છે કે તેઓ હારશે?
ચોક્કસપણે આપણે બતાવીશ કે જે રીતના જે હાલ તબક્કે જે ગણતરી થઈ રહી છે, જે રીતે પરિણામો બહાર આવી રહ્યા છે, છેલ્લા ચાર રાઉન્ડના જે થઈ છે એ પરિણામો દિન પ્રતિદિન કોંગ્રેસ જે આગળ હતી, જે ચૌદ હજારથી લઈને છેક પાંચ હજાર સુધી ડાઉન આવી ગઈ. અને એક વસ્તુ છે, બીજી તરફ જે રીતે કોંગ્રેસ દાવો કરી રહી હતી, અત્યારે કોંગ્રેસ કોઈ બોલી પણ નથી રહી. તો હું એવું માનું છું કે કેટલા અંશે એવું માનું છું કે જ્યારે હાલ ત્રણ રાઉન્ડ બાકી રહ્યા છે તેના અંશે જો આ છેલ્લા અંશે પાંચસોથી હજારની લીડની જીતની મારામારી હોય એવું મને લાગી રહ્યું છે. અને કેટલાક અંશે હું એવું પણ માની રહ્યો છું કે જે લોકસભાના ઉમેદવાર હતા રેખાબેન ત્રિવેદી, કે તેમના હસબન્ડ જે છે એ હસબન્ડે પણ એવો દાવો કર્યો છે કે ચોક્કસપણે ભાજપ જીતશે અને આ જીત પાંચસોથી હજાર વોટની હોઈ શકે છે એવું મારું.
જી, એટલે લીડ પણ, જેની પણ લીડ હશે હજાર, પાંચસો, પંદરસો ની આસપાસ હશે. ગ્રાઉન્ડ ઝીરો થી એ વાત પણ સામે આવી રહી છે. બ્રેકિંગ ન્યૂઝ, વાવના પરિણામ પહેલા કોંગ્રેસ નેતાની ભવિષ્યવાણી અને વાવના પરિણામ પહેલા કોંગ્રેસ નેતાએ કીધું છે કે ભાઈ અમારો જ ઉમેદવાર હારી રહ્યો છે. તેની પાછળ પણ એમણે કારણ આપ્યું છે કે કારણ શું હોઈ શકે છે, ઈવીએમ કારણ હોઈ શકે છે. સાંભળો.
ઈવીએમ સેટ છે બેન. કોંગ્રેસે એને સમજી જવું જોઈએ કે તે ગામે ગામે ઈવીએમના મંદિર બનાવે અને ઈવીએમની પૂજા કરે અને ઈવીએમને પ્રસન્ન કરે.
હમ
આ કોઈ લોકશાહી જ નથી. આ જે લોકો આ સાંભળી લેવે છે એટલે કીધું જ છે.
આ હા હા
આ લોકો એમ કહે છે કે અમારા માટે આટલો બધો જનાદેશ છે અને લોકો અમારી સાથે છે, તો તમે શા માટે વિરોધ પક્ષને ઈવીએમના ઠીકરા ફોડવા દો છો ભાઈ?
હમ
તમે ટ્રાન્સપરન્ટ આવો ને.
તો બાબુભાઈએ કીધું છે કે ટ્રાન્સપરન્સી જરૂરી છે. પંદરસો મતથી ગુલાબસિંહની હાર, હાર પહેલા જ હાર તેમણે સ્વીકારી લીધી છે. જો કે એની પાછળ એમનો તર્ક એ છે, પર્સનલી તેમનું કહેવું છે કે ઈવીએમ સેટ હોઈ શકે છે. ફરી એકવાર સાંભળો.
ઈવીએમ સેટ છે બેન. કોંગ્રેસે એને સમજી જવું જોઈએ કે તે ગામે ગામે ઈવીએમના મંદિર બનાવે અને ઈવીએમની પૂજા કરે અને ઈવીએમને પ્રસન્ન કરે.
હમ
આ કોઈ લોકશાહી જ નથી. આ જે લોકો આ સાંભળી લેવે છે એટલે કીધું જ છે.
આ હા હા
આ લોકો એમ કહે છે કે અમારા માટે આટલો બધો જનાદેશ છે અને લોકો અમારી સાથે છે, તો તમે શા માટે વિરોધ પક્ષને ઈવીએમના ઠીકરા ફોડવા દો છો ભાઈ?
હમ એક
તમે
આ
હા
ટ્રાન્સપરન્ટ આવો ને.
આ ઈવીએમ પર આક્ષેપ કરીને જનતાના વોટનો દ્રોહ માંગુકિયા સાહેબ કરી રહ્યા છે. જનતાના પડેલા સમર્થનનો દ્રોહ થઈ રહ્યો છે અને એના માટે જ કોંગ્રેસ હારે છે.
હમ
કોંગ્રેસ હારવાનું કારણ જ આ છે. જનતાએ વોટ આપ્યા છે અને તમે ઈવીએમ ને ઠીકરું ફોડી અને ચૂંટણી પંચ ઉપર પ્રશ્ન કરો છો, ત્યાં જનતાને ગમતું નથી અને એટલા માટે જનતા કોંગ્રેસને હરાવે છે.
ઓકે, ચલો ઠીક છે, ભવિષ્યવાણી કરી છે. હા, ઠીક છે, જોવાનું રહેશે કે કોણ જીતે છે, કોણ હારે છે, ભવિષ્યવાણી સાચી પડે છે પણ કે નહીં એ પણ જોઈશું. રોકાઈ રહ્યા છે બ્રેક માટે.